rajkot શહેરની ચારેય દિશામાં વિકાસ કાર્યો ગતિમાન છે, તે માટે ટાઉન પ્લાનિંગ સ્કીમો મંજૂર થવી જરૂરી છે. ત્યારે લોકોએ ટીપીઓને રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે આપની કચેરી તરફથી નિમાતાણાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ ઉપરોક્ત ટાઉન પ્લાનિંગની સ્કીમોનું આગળ કામ ધરી શકાય તેમ છે. તેમજ આ અંગે આપને સ્થાનિક સત્તામંડળો, મહાનગરપાલિકા, અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી તથા કલેક્ટરશ્રી દ્વારા પણ યાદી અને તાકીદ આપવામાં આવેલ છે. ત્યારે સમગ્ર શહેર તથા રાજ્યના હિતમાં આપ આ પ્રક્રિયામાં કોઈ અડચણ હોય તો તેનું તાત્કાલિક નિવારણ કરી મંજૂરીની પ્રક્રિયા હાથ ધરો તેવી પણ વિનંતી કરવામાં આવી હતી.
ટાઉન પ્લાનિંગ એક્ટ મુજબ ટીપી સ્કીમ બનાવી અને મંજૂર કરવાની પ્રક્રિયામાં DILR કચેરીનો અગત્યનો ભૂમિકા, એનો રોલ હોય છે, જેને નિમતાણું આપવું કહેવામાં આવે છે. જે તમામ સર્વે નંબરની હદો માપી એનું મેળવણું કરી અને જ્યાં સુધી DILR કચેરી તરફથી નિમતાણું આપવામાં ન આવે ત્યાં સુધી ટાઉન પ્લાનિંગ ઓફિસર એમાં કોઈ આગળની કાર્યવાહી કરી શકતા નથી. આપણે જાણીએ છીએ, રાજકોટની અંદર વર્ષો સુધી ટીપી સ્કીમ વિલંબિત થવાનો રેકોર્ડ છે અને બીજી અન્ય નવી ટીપી સ્કીમો બની રહી છે. ત્યારે અમારી DILR શ્રીને અને એમના નિયામક અને જે કોઈ ઉપરી અધિકારીઓ હોય એમને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે નિમતાણાની પ્રક્રિયાને તમે અગ્રિમતા આપો, એને પ્રાયોરિટીમાં લઈ અને ઝડપથી આ પ્રક્રિયાઓ પૂરી કરો, જેથી ટીપી સ્કીમોની કાર્યવાહી આગળ વધે તો રાજકોટના વિકાસની અંદર મહત્વનું યોગદાન આપી શકાય. તમામ સર્વે નંબરો જે ટીપી સ્કીમની અંદર સમાવિષ્ટ હોય એ તમામ સર્વે નંબરોની માપણી કરી, એની હદનું મેળવણું કરી અને એને અંતિમ સ્વરૂપ અહીંથી માપના સ્વરૂપમાં, જમીનના માપના સ્વરૂપમાં આ DILR કચેરી છે એ એનું ક્ષેત્રફળ કાયમ કરે ત્યારબાદ જ આગળની પ્રક્રિયા થઈ શકે. દરેક રાજકોટની અંદર જેટલી ટીપી સ્કીમો બની એમાંથી 80% ટીપી સ્કીમો એની નિર્ધારિત સમય મર્યાદા કરતા 5 ગણા 10 ગણા સમય સાથે મંજૂર થઈ છે અને એમાં મહત્વનો સમય 50%થી વધારે સમય DILR કચેરી દ્વારા વ્યતીત કરવામાં આવ્યો છે. નિમતાણાના કારણે ટીપીઓ શ્રી કામગીરી વગર અહીંયા બેઠા રહે છે, આગળની પ્રક્રિયા થઈ નથી શકતી. અરજદારોને પોતાના પ્લોટમાં બાંધકામ કરવું હોય તો ટીપીઓ પાસેથી અભિપ્રાય નથી મળતો, કારણ કે ટીપી સ્કીમ નિમતાણા માટે ડીઆઈએલઆરમાં વિલંબિત હોય છે.